શ્રી એમ બી લકુમ સાહેબ જાફરાબાદ મામલતદારના અધ્યક્ષસ્થાને બ્લેકઆઉટ પાલન કરવા મીટિંગ યોજાઈ સરકારશ્રીના આદેશ અનુસાર મીટિંગનું આયોજન કરાયું ઓપરેશન સિંદુરને અનુસંધાને બ્લેકઆઉટ જાહેર કરાયું સમગ્ર જિલ્લા અને રાજ્યમાં બ્લેકઆઉટ જાહેર કરવા આદેશ અપાયા સાંજના આઠથી સાડા આઠ દરમિયાન અંધારપટ સવાય તે માટે સૂચના અપાઈ મીટિંગમાં તમામ સરકારી કચેરીના અધિકારીઓ તેમજ સામાજિક રાજકીય સામાજિક આગેવાનો હાજર રહ્યા

બ્લેકઆઉટ કરવાનું આખા જિલ્લામાં જાહેર થયેલ છે તે અનવયે જાફરાબા તાલુકામાં રાત્રિના આઠ કલાકથી સાંજના આઠ ત્રીસ કલાક સુધીનું બ્લેકઆઉટ જાહેર કરે છે જે અનવયે દરેક તાલુકા સંકલન અધિકારીઓ છેને સૂચના આપવામાં આવેલ છે જેવી કે બીજી વિશેલ આરોગ્ય પશુકા એના માટે દરેક પોતોતાની ટીમ તૈયાર રાખશે અને આપાતકાલિકમાં જે કંઈ સૂચનાઓ છે આપત્તિ આવશે તો તાત્કાલિક પહોંચી વળવા માટે દરેકને સૂચના આપવામાં આવેલ છે અને દરેક ગ્રામજનોને આગેવાનોને પણ એકત્ર કરી એને સૂચના આપવામાં આવે છે દરેક પોત પોતાના સમાજમાં શેરીઓમાં અને પ્રચાર કરી અને અંધારપટ જાહેર થાય આઠથી આ પાલન કરવામાં આવે તે માટે દરેકને માહિતગાર કરવામાં આવે છે